રાતના અઢી વાગ્યાના અરસામાં બુકાનાધારી ઘરમાં પ્રવેશ્યા, લૂંટ વિથ મર્ડર. જીતપુરમાં નિદ્રાધીન નિવૃત્ત શિક્ષક દંપતી પર લૂંટારૂનો કુહાડીથી હુમલો, શિક્ષકનું મોત થતા પોલીસ થઈ દોડતી. નિંદ્રાધીન શિક્ષકને ગળા ખભા પર માર્યા ઘા, શિક્ષકની જ ટવેરા લઈ લૂંટારુઓએ 3 કિમી દૂર છોડી ભાગ્યા. સંજેલી તાલુકાના જીતપુરા ગામમાં ઘરમાં ઘૂસી બુકાની ધારી લૂંટારુએ નિવૃત્ત શિક્ષક દંપતી પર કુહાડી વડે હુમલો કરતા શિક્ષકનું મોત થયું છે. લૂંટારૂ ઘરમાંથી સોનાના દાગીનાની લૂંટ સાથે ઘરની જ ટવેરા કાલે ફરાર થઈ ગયા હતા. આ ગંભીર ઘટના અંગે પોલીસે ઝીણવટભરી તપાસ શરૂ કરી છે. સંજેલી તાલુકાના નેનકી જીતપુરા નદી ફળિયામાં રહેતા નિવૃત્ત શિક્ષક દંપતી દીપસીભાઈ માનસીભાઈ પલાસ અને સિરાજ મોહિનીબેન પીપળિયા ગામેથી રાત્રિના લગભગ 11 વાગ્યાના સમયે સામાજિક પ્રસંગમાંથી ઘરે આવી ઊંઘી રહ્યા હતા, ત્યારે લગભગ રાતના અઢી વાગ્યાના અરસામાં બુકાનાધારી ઘરમાં ઘૂસ્યા. તેણે દીપસીભાઈના ગળે અને ખભાના ભાગે કુહાડીના ઘા માર્યા હતા. આ સાથે જ રાજમોહિનીની બેનને પણ હાથે ઈજા થઈ હતી. લૂંટારૂ યુવક ઘરમાંથી સોનાના 5.5 તોલાના મંગળસૂત્ર, તોલાનું લોકેટ, 3 તોલાના ચેનની લૂંટ કરી હતી. આ સાથે ઘરની નીચે મારા માણસ ઊભા છે, બૂમ નહીં પાડવા કે નીચે નહીં આવવાની ધમકી આપી લૂંટારૂ દીપસીભાઈની ટવેરા લઈ ફરાર થયા હતા. રાજમોહિની બેને બૂમાબૂમ સાથે કુટુંબી અને ગામના સરપંચને જાણ કરતા મહેન્દ્રભાઈ પલાસ સહિતનો લોકો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા. 108 તેમજ 100 નંબર પર કોલ કરતા જિલ્લાની પોલીસ પણ દોડતી થઈ. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયેલ દીપસીભાઈ પલાસને સંજેલી ખાતે પ્રાથમિક સારવાર આપી અને ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ઘટના પગલે જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલા, ડોગ સ્કોડ સહિત એલસીબી, ડીવાયએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે ધસી આવ્યો અને તપાસ શરૂ કરાઈ. નિવૃત્ત શિક્ષક હુમલો કરાયા બાદ ટવેરા કાર જીતપુરાથી લગભગ 5 કિમી દૂર સંતરામપુર તાલુકાની ગાંઠિયાધોડી પાટીના જંગલમાં બિનવારસી હાલતમાં મળી આવ્યા અંગે સંજેલી પોલીસે લૂંટ વિથ મર્ડરનો ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી.
ટવેરા ગાડીની પણ આ કામે લૂંટ કરી અને ગયેલ છે. આ કામે જાણ થતાં પોલીસ અધિકારી અને કર્મચારીઓ ગુનાવાળી જગ્યાએ પહોંચી ગયેલા. ડોગ સ્કોડ અને એફએસએલની મદદ લેવામાં આવેલ છે અને આ કામે જે ઈજા પામનાર છે દીપસી, એને સારવાર માટે ઝાયડસ હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલ હતા, જેનું આજરોજ સવારના 10:30 વાગે સારવાર દરમિયાન મરણ ગયેલ છે. જે અનુસંધાને સંજેલી પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 394, 397 અને 302 મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.